નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ હવે ગુજરાતનું રાજકારણનો માહોલ જામી રહ્યો છે અને અત્યારે હાલ ભરૂચ સીટ હોટ સીટ જોવા મળી રહી છે. ભરૂચ સીટ ઉપર ગઠબંધનને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની ચર્ચા હાલ ચાલી રહી છે, પણ ભરૂચ લોકસભા સીટ ઉપરથી ચૈતર વસાવાનું નામ પહેલાથી જ જાહેર કરી દેવામાં આવ્યું હતું અને મુમતાજ પટેલ પણ ભરૂચ સીટ ઉપર ચૂંટણી લડવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. અને આ ગઠબંધનને લઈને ચૈતર વસાવાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. આ ગઠબંધન ન થવા દેવા પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક ભાજપ છે. ભાજપ કોંગ્રેસને ભડકાવી રહી છે અને ભાજપ આમ આદમી પાર્ટીને પણ ભડકાવી રહી છે અને હાલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થાય તે માટે ચર્ચા હાલ ચાલી રહી છે. તો સાંભળો ચૈતર વસાવાના મુખેથી કે ભાજપ પર પ્રહાર કરતા શું કહ્યું.
દેશમાં લોકહિત માટે અને લોકતંત્ર બચાવવા માટે વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે અને આ ગઠબંધન અંતર્ગત ગઈકાલે સીટ શેરિંગમાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સમજૂતી થઈ ગઈ છે. ત્યારે સૂત્રોના હવાલેથી જાણવા મળે છે કે કોંગ્રેસ સાથે ગઠબંધન ન કરવાને લઈને માન્ય કેજરીવાલજી પર યેનકેન પ્રકારે ભાજપ દ્વારા પ્રેશર નાખવામાં આવે છે. ઈડી દ્વારા, સીબીઆઈ દ્વારા ટૂંક સમયમાં એમની ધરપકડ થાય એવી ત્યાં પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે. એમના પર પ્રેશર નાખવામાં આવે છે કે તમે જો ગઠબંધન કર્યું તો અમે તમને ધરપકડ કરીશું, તમને જેલમાં નાખીશું. ત્યારે અમે આ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે ગઠબંધન અમારું થવાનું છે, થઈને જ રહેશે અને આવનાર દિવસોમાં ગઠબંધનને લઈને અમે ગઠબંધનમાં રહીને અમે લડવાના છે. ત્યારે ભાજપને અમારો ડર છે તો અરવિંદ કેજરીવાલજીને સૂત્રોના હવાલેથી જાણવા મળ્યું છે કે દબાવવામાં આવી રહ્યા છે. ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ, જો અરવિંદ કેજરીવાલજીને તમે ધરપકડ જ કરવા માંગો છો, દબાવવા જ માંગો છો, તો કાલે નહીં પણ આજે ધરપકડ કરો, પરંતુ એનું પરિણામ આવનાર લોકસભામાં ભાજપને વેઠવું પડશે એ હું ચોક્કસ આજના દિવસે કહેવા માંગુ છું.